જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને આપણે ભગવદ્ ગીતા ઉપર અભ્યાસ કરી રહ્યા છીએ. યુદ્ધ લગભગ ઘણા બધાને પ્રશ્ન થતો હશે કે કૃષ્ણ જેવા જ્ઞાની મહાપુરુષ હાજર હોવા છતાંય યુદ્ધ કેમ થયું? એટલે કે ન થવું જોઈએ અને બરાબર છે, પણ કૃષ્ણનું સાંભળ્યું નહીં, કોઈ સ્કોપ જ નતો રહ્યો, બીજો કોઈ રસ્તો જ નતો. નહીતર ગયા તા કૃષ્ણ ગયા તા કૌરવો જોડે શાંતિનો દૂત બની અને સમજાવવા ગયા તા કે ગઢ જૂનો હસ્તિનાપુર નગરી દક્ષિણ દેશ હમારા, સોથ મેં સે એક ભાગ દો ઓર સબ રાજ તમારા. કૌરવો રમતના મેદાનમાં તમે જીત્યા છો એ વાત સાચી છે, પણ આ કોઈના બાપનું નથી. આના ઉપર તો ઘણા બધા રાજ કરીને ચાલ્યા ગયા છે. કોઈને લઈને જતા જોયા નથી, કોઈને લઈને આવતા જોયા નથી. અને માનો ગમે એમ તો તમારા કાકાઈ ભાઈ છે, વધારેના પણ ચોથા ભાગનું આપો, તમારું ચાલે અને એમનું પુરુષાર્થ થાય. પણ ન માન્યું અને એનું પરિણામ આપણે બધાએ જોયું છે. એમ આપણા જીવનમાં કોઈ પણ કાર્ય કરતા પહેલા સો વખત વિચારવું જોઈએ કે આ કાર્યનું પરિણામ કેવું હોઈ શકે એમ. એટલે હાથમાંથી ધનુષ પડી ગયું અર્જુનના, એમ કે હે પ્રભુ, આ બધાને મારી અને ત્રણે લોકનું રાજ મળે તો એનાથી ફાયદો શું એમ? શું ફાયદો? આમ તો આપણે વાત કરીએ છીએ કે આપણી મહેનત મજૂરી આપણે જે કાંઈ કરીએ છીએ, માલ મિલકત એ આપણા કુટુંબ કબીલા માટે, કુટુંબ પરિવાર માટે હોય છે. અને ઉલટાનું એમને હણી અને હું આ મેળવીને ક્યાં છૂટીશ પ્રભુ એમ. એટલે પછી કૃષ્ણ બોલ્યા કે હે અર્જુન, આ તારો મોહ છે, આ તારો મોહ છે. હમણાં બીજી સમાજના હોત, બીજા કોઈ હોત તો તું મને પૂછવા ના રોત, પણ આ તને મારા કાકા, મારા ભાઈ એવો મોહ થયો છે અને તું એક ક્ષત્રિય છે, આ ધર્મનો નાશ કરવો એ તારી ફરજ છે, માટે ઊભો થા. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.